મોટા સમાચાર મળી રહ્યા છે. દૂધસાગર ડેરીની ચૂંટણી મુદ્દે વરુણ પટેલની પોસ્ટ સામે આવી છે. દૂધસાગર ડેરીમાં પ્રતિનિધિત્વ પર હવે ઘમાસાણ સર્જાયું. ફરી એકવાર ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતનો મુદ્દો ઉઠ્યો છે. સ્થાનિક ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. બીજેપી નેતા વરુણભાઈ પટેલની સોશિયલ મીડિયામાં આ પોસ્ટ, જેમાં લખ્યું છે કે ઈડબ્લ્યુએસ નહીં મળે તો પાટીદારોની રાજનીતિનો અંત આવશે. સહકારી ક્ષેત્રે પાટીદારની રાજકીય રકાશ અહીં જોવા મળે છે તેવું વરુણ પટેલે લખ્યું છે. મહત્વપૂર્ણ છે કે ઈડબ્લ્યુએસ અનામતને લઈને વરુણભાઈ પટેલે આ પોસ્ટ કરી છે. દૂધસાગર ડેરીની ચૂંટણી મુદ્દે તેમણે આ પોસ્ટ કરી અને હવે પ્રતિનિધિત્વને લઈને ઘમાસાણ અત્યારે ફરી એકવાર શરૂ થયું છે. ફરી એકવાર ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતનો મુદ્દો ગુંજ્યો છે. આ સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આગામી સમયમાં આવી રહી છે તેમાં પણ, અન્ય જે સ્થાનિક ચૂંટણીઓ છે તેમાં પણ ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. ભાજપ નેતા વરુણભાઈ પટેલની સોશિયલ મીડિયા પોસ્ટથી રાજકીય ઘમાસાણ અત્યારે સર્જાયું છે. ઈડબ્લ્યુએસ નહીં મળે તો પાટીદારોની રાજનીતિનો અંત આવશે, એક એ પ્રકારનું લખાણ લખવામાં આવ્યું છે વરુણ પટેલ દ્વારા અને વરુણ પટેલની આ પોસ્ટથી અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. સહકારી ક્ષેત્રે પાટીદારની રાજકીય રકાશ જોવા મળશે તેવું વરુણ પટેલે આ પોસ્ટમાં લખ્યું છે. જોકે દૂધસાગર ડેરીની ચૂંટણી મુદ્દે વરુણ પટેલની આ પોસ્ટથી રાજકીય ઘમાસાણ અત્યારે સર્જાયું છે. દૂધસાગર ડેરીમાં પ્રતિનિધિત્વને લઈને અત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. વરુણ પટેલે આ પોસ્ટ મૂકી છે જેમાં ઈડબ્લ્યુએસ અનામતનો મુદ્દો ઉઠાવ્યો છે અને માંગ કરી છે ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવાની. સ્થાનિક ચૂંટણીમાં પણ ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે વરુણ પટેલ દ્વારા. ભાજપના નેતા છે, પાટીદાર આગેવાન છે વરુણ પટેલ અને તેમની આ સોશિયલ મીડિયા પોસ્ટથી ચર્ચાઓ અનેક અત્યારે જાગી રહી છે. ફોનલાઈન પર અમારી સાથે વરુણભાઈ પટેલ જોડાઈ ગયા છે. વરુણભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. વરુણભાઈ, દૂધસાગર ડેરીની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ મુદ્દે ઘમાસાણ સર્જાયું છે. આપની એક પોસ્ટથી ઈડબ્લ્યુએસ અનામતનો મુદ્દો આપે ઉઠાવ્યો છે, શું માંગ છે?
બેન, ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક બહુ મોટી શક્તિઓ દ્વારા પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ અને મજબૂત પાટીદારોનું, સાચા પાટીદારોનું, સમાજ માટે, ગુજરાત માટે હિત વિચારના પાટીદારોનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે.
હમ
અને તમે જુઓ તો થોડા છેલ્લા છ બાર મહિનામાં પાટીદારોનું રાજકીય અસ્તિત્વ ઘસાઈ ગયું છે. અને દૂધસાગર ડેરીની વાત કરીએ તો ખાલી ને ખાલી ટાર્ગેટ કરી અને પાટીદારોના જ વોટ ડિલીટ કરવામાં આવ્યા છે. પાટીદારોની જે મંડળી છે ત્યાં વહીવટદાર મૂકી અને વોટના પાવર બીજાને આપી દેવામાં આવ્યા છે. ક્યાંય પાટીદારોને કોઈ પણ જગ્યાએ ક્યાંય સાચવવામાં નથી આવ્યા.
હમ.
અને જે પ્રમાણે જે મંડળીના ચેરમેન પાટીદાર હોવા જોઈએ, જે મંડળીમાં પાંચ થી સાત ડિરેક્ટર પાટીદાર, પાંચ થી સાત ડિરેક્ટર ઠાકોર સમાજના હોવા જોઈએ. હું તો ખાલી પાટીદારની વાત નથી કરતો, ઠાકોર સમાજની પણ વાત કરું છું.
હમ
પાટીદાર અને ઠાકોર સમાજનું આખું સહકારી ક્ષેત્રમાંથી રાજકીય અસ્તિત્વ ખતમ કરવાની આ શરૂઆત છે અને જાગવાની જરૂર
અચ્છા અચ્છા કોણ કરી રહ્યું છે? આપને એવું લાગે છે કે છેલ્લા ઘણા સમયથી આવા પ્રયાસો થઈ રહ્યા છે રાજકીય અસ્તિત્વ ખતમ કરવાના, તો કોણ કરી રહ્યું છે? કોનો હાથ છે પાછળ?
એ એ તપાસનો વિષય છે. ગમે તે ગમે તે આ ષડયંત્ર રચી રહ્યું હોય, પણ એ ષડયંત્રમાં દોષિત કોણ છે? ષડયંત્રમાં દોષિત સમાજ જ છે કે સમાજ સંગઠિત નથી થતો. સમાજ પોતાની રાજકીય તાકાત અને પોતાની, આપણે તો ગુજરાતની રાજનીતિનું નિર્માણ કરવા વાળો સમાજ છીએ. તમે તો આપવા વાળો, ગુજરાતની રાજનીતિમાં આપવા વાળો સમાજ છે. યાચક બનીને શું બધા માગવા ફરો?
ઓકે વરુણભાઈ, દૂધસાગર ડેરીમાં પ્રતિનિધિત્વ મુદ્દે સવાલો ઉઠી રહ્યા છે આપની આ પોસ્ટથી. અશોકભાઈ ચૌધરી સામે આપને કઈ વાંધો છે પ્રતિનિધિત્વ સામે?
મને મને કોઈની સામે, કોઈ જાતિ, વ્યક્તિ, સમાજ વિરુદ્ધ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ મને એક ટકો પણ વાંધો નથી.
હમ
આ જે વાતો વાત છે એ ખાલી ને ખાલી ફક્ત વાત એટલી છે કે જે પ્રમાણે જે પાટીદાર સમાજને આમાં પ્રતિનિધિત્વ મળવું જોઈતું હતું આ દૂધસાગર ડેરીમાં, એ પ્રમાણે નથી મળી રહ્યું અને નથી મળ્યું.
હમ તો વાઇસ ચેરમેન પદે છે તો ખરી યોગેશભાઈ પટેલ, પાટીદાર સમાજમાં છે તો ખરી?
એમને તો એમને તો ચૂંટણી પણ નથી લડાવવામાં આવી.
હમ
યોગેશભાઈએ તો એક કૌભાંડની વાત કરી અને એમને તો મેન્ડેટ નથી આપવામાં આવ્યું, ત્યાં સુધી એમને ચૂંટણી નથી લડાવવામાં આવી. એ તો ડિરેક્ટર પણ નથી, વાઇસ ચેરમેનની વાત તો બહુ દૂરની વાત,
હમ
બરોબર છે? એટલે એમને તો ડિરેક્ટરમાંથી એ કાઢી મૂકવામાં આવ્યા છે.
હમ
એક તો એમની ઉપર અસોલ્ટ કરવામાં આવે છે. અસોલ્ટ કર્યા પછી જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણીમાં પણ એમની બાદબાકી કરવામાં આવે છે. એટલે આ કોઈ વ્યક્તિની વાત નથી, પણ જે સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાનું સહકાર ક્ષેત્રમાંથી શરૂ થયું છે એ સમાજે વિચારવાનો, સમાજે જાગવાનો, સમાજે સંગઠિત થવાનો સમય પાકી ગયો છે.
હમ
અને આવનારા દિવસોમાં જો ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો તમામે તમામ બિન અનામત વર્ગનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ જશે.
હમ ઓકે વરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મુદ્દો એ જ છે કે સહકારી ક્ષેત્રમાંથી જે પાટીદારોનું રાજકીય પ્રભુત્વ છે તેને ખતમ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તેને લઈને વરુણ પટેલે આ પોસ્ટ કરી છે.